તો તાપીમાં ભૂસ્તર વિભાગના નાક નીચે થાય છે રેતી ખનન, કે જ્યાં ભૂસ્તર વિભાગની બાજ નજર સામે રેતી ખનન યથાવત. નિઝરના કોઠલી ગામડી લીજ કે જ્યાં મંજૂરમાં જે રેતી ખનન, જે કે જ્યાં કુકરમુંડાના જૂના ગોરાસા ગામની સીમમાંથી કરાય છે રેતી ચોરી. તો પાઇપોની લાંબી લાઈનો નાખી અને કરાય છે રેતીનો કાળો કારોબાર, કે જ્યાં રેતી ખનન પાછળ કોના છુપા આશીર્વાદ તે તપાસનો વિષય.
tapi જિલ્લાના જે છેવાડે આવેલો નિઝર તાલુકો છે, નિઝર તાલુકાના કોટલી ગામ ખાતે ઉપસ્થિત છે અને કોટલી જે સીમમાં tapi નદી આવેલી છે, જેના tapi નદીમાં રેતી માફિયાઓ જે tapi નદીમાં નાવડીઓ જોવા મળી રહી છે, તેના દ્રશ્ય તમને બતાવવા માંગીશ કે અહીં બેફામ રીતે જેવી રીતે વાત કરીએ તો આ જે સામે દ્રશ્ય બતાવી રહ્યા છે તે કોટલી સીમના જે મંજૂર લીઝના દ્રશ્ય છે અને હાલ જે સીધા લાઈવ હાલ તમને બતાવી રહ્યા છે ત્યારે કોટલી સીમ છોડીને જે ગોરાસા સીમ છે, બીજા બીજી સીમ, બીજા ગામની કુકરમુંડા તાલુકાની સીમ, જેમાંથી બેફામ રીતે રેતી કાઢવામાં આવી રહી છે અને અહીં કાળી રેતીનો કારોબાર ચલાવવામાં આવી રહ્યો છે. ત્યારે ભૂસ્તર વિભાગ કેમ ફક્ત કાગળ પર કાર્યવાહી બતાવે છે અને અહીંના જે હાલ જે દ્રશ્ય નજરે આવી રહ્યા છે, જ્યારે અમે લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છે ત્યારે અહીંના દ્રશ્ય કેમ એ લોકોને નજરે નથી આવતા તે પણ એક તપાસનો વિષય છે. ત્યારે હાલ જે દ્રશ્ય બતાવી રહ્યા છે જે કોટલી ગામના જે કોટલી સીમના દ્રશ્ય છે, tapi નદીમાં આપણે tapi જિલ્લાના જે છેવાડે આવેલો નિઝર તાલુકો છે, નિઝર તાલુકાના કોટલી.